ઈશ્વર પર શ્રદ્ધા. દાંત આપ્યા છે, ચાવવાનું બી આપશે. હા, મેં ખોટા ધંધા નથી કર્યા. અને એક વાત તમારા મગજમાં ધુમાડો હોય તો કાઢી નાખજો. આ વાક્ય તમને કોઈ માયનો લાલ નહીં કે પૈસાથી ઇજ્જત હોતી નથી, પૈસાથી વહેમ હોય છે. તમે સો વાર ટાઈમસર પૈસા આપો ને, પાર્ટી રેડી. એક જ દિવસ મોડું કરો, લોચા લાગે છે. તુમારા નિકાલ દિયા, મેને તો નિકાલ દિયા. પણ એ હીરાના ધંધામાં નુકસાન કર્યું ને, સો સો ચેક રિટર્ન ગયા, છતાંય પચાસ મિત્રો જોડાઈને ઊભા રહ્યા કે સંજય ઊભો થઈ જાય. આને ઇજ્જત કહેવાય બોસ. તમારી પાસે કશું ના હોય, તમે પતી ગયા હોય, દેવું હોય, અને છતાંય લોકો આવીને ઊભો રહે કે નહીં, આદમી સહી હે, બંદા સહી હે, લોસ હુઆ હે, હમ તેરે સાથ ખડે. આ ઇજ્જતની હું તમને વાત કરવા આવ્યો છું. પૈસા તો જુગારવાળા જોડે, દારૂ વેચવાવાળા જોડે ને ક્લબોવાળા, હલકી સ્ત્રીઓ પાસે બી હોય છે. પણ જે કરવું તે બેસ્ટ કરવું, ઈશ્વર પર શ્રદ્ધા કે તું જે કરશે પરફેક્ટ કરશે, અને એમાં ખુશ રહેવું. એ હીરાના ધંધામાં નુકસાન ના થયું હોત તો કન્સ્ટ્રક્શનમાં ના આવ્યો હોત. કન્સ્ટ્રક્શનમાં ખૂબ પૈસા કમાયા પછી એમ થયું કે આ બધું બેકાર છે, ચલો સમાજ માટે કરીએ, તો યુનિવર્સિટીનો વિચાર આવ્યો. તો જે જે બધું ખોટું થતું ગયું એમ કરતાં કરતાં એક સરસ માણસ હું તૈયાર થઈ ગયો. મારી બા મને રેશન કાર્ડની ગાંઠોવાળી ખાંડ ખવડાવતી જ્યારે અમે સ્કૂલમાં હતા. પામોલીન તેલ ઘરમાં આવતું હતું. અત્યારે સનફ્લાવરના બાર મહિનાના ડબ્બા લઈને મૂકીએ છીએ. એ પણ સમય હતો, આ પણ સમય છે. પણ મને એટલી સમજ પડી કે આકાશને અડવું પણ સાલા પગ જમીન પર રાખવા, બસ, તો કોઈ તકલીફ પડતી નથી. અને તમે જેને ભગવાન કહો છો, ઈશ્વર કહો છો, એની એક જ વાત છે, એ મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય બોસ. હેને મરદ બનવું પડે, ગમે તે થાય ઊભા રહેવાનું, ફેસ the danger. આ તમે નતા તો બી આ દુનિયા ચાલતી હતી, તમે નહીં હોય તોય આ દુનિયા ચાલશે. પણ આપણા જીવવાથી તકલીફો આવે, પૈસાની આવે, સાંસારિક આવે, આવશે. જન્મ્યા એટલે તકલીફો શરૂ, મરી જઈશું એટલે તકલીફો પૂરી, પણ ઊભા રહેવાનું. પૈસા માગવાવાળો છે, તકલીફ છે, જવાનું, ભાઈ નથી બોલ, થશે એટલે આપી જ દેવા છે. આ પાવર તમારો ઈશ્વર પર શ્રદ્ધા હોય ત્યારે આવે છે કે એ જે કરશે એ યોગ્ય કરશે. ત્રીજી વાત, જોઈન્ટ ફેમિલીમાં રહેવું. જે ભયનો ના થાય ને કોઈનો ના થાય. સાવણી હોય ને, સાવણી એ ઝાડુ એનું ભેગું હોય ને તો કચરો કાઢે, પણ છૂટી પડી જાય તો ખુદ કચરો બની જાય. દ્રાક્ષનો ઝુમખો સો રૂપિયા કિલો વેચાય, પણ છૂટી પડી ગયેલી એક એક દ્રાક્ષ કોઈ દસ રૂપિયા કિલો લે નહીં. આ અગ્રવાલ બિઝનેસ કોન્ક્લેવ કરવા પાછળનો હેતુ જે છે કે પરિવાર, કુટુંબ, સમાજ સાથે રહીને જીવે, સાથે રહીને વિકાસ કરે. મારા બાપુજીને સાત ભાઈઓ, અમે સોળ ભાઈઓ, એકસો સિત્તેર જણનું ફેમિલી છે. જાન લઈને જવું ને તો વેવાઈ તમારી જરૂર જ નથી.
બે બસો તૈયાર જ હોય અને તોય વધે. હું ને મારો ભાઈ, મારો ભાઈ બે હજાર એકમાં ગુજરી ગયો, પણ એની બે દીકરીઓ, મારી બે દીકરીઓ, એનો દીકરો, મારો દીકરો, આજે અમે એક ઘરમાં મારી બા સાથે રહીએ છીએ બધા. આ જોઈન્ટ ફેમિલીની તાકાત છે. પણ એ ભાઈ મરી ગયો, આજે વીસ વર્ષ થયા, પણ એ ભાભીને કે દીકરીઓને કોઈને ઓશિયાળાપણું નથી. હું કોઈ અહેસાન નથી કરતો, આ મારો ફરજ છે, મારો ધર્મ છે. તમને કહું છું, કોઈ ભાઈ ભાઈઓ વચ્ચે મનમટાવ હોય, આજે ગળે મળી લેજો, જતું કરજો. અરે ગળે મળીને ખીચડીમાંથી ઢળે તો થાળીમાં, સાલું રહેતો ઘરમાં. કોઈ બહારવાળો કરી જાય છો ને ભાઈ લઈ ગયો, આ ભાવ પેદા થાય ને તો એ ત્યાં સુધી પહોંચે છે. આને કહેવાય સંપ. અને ત્રીજી વાતમાં સૌથી મહત્વની વાત, જેના માટે મેં આ બે હજાર સેમિનાર કર્યા, મારું ગળું સિત્તેર ટકા ખલાસ થઈ ગયું છે. મને ડૉક્ટરે ના પાડી છે કે તમે વીસ મિનિટથી વધારે બોલતા નહીં, હું દોઢ દોઢ કલાક બોલું છું. જીવી લીધું છે, અઠ્ઠાવન વર્ષ થયા, કશું બાકી નથી. ખરાબમાં ખરાબ સમય બી જોયો અને ચાર્ટર લઈને બી ફર્યો અને મસ્ત જીવન જીવી લીધું છે. ભગવાન લઈ લે કે હેડ, કોઈ બાકી જ નથી. એક આ યુનિવર્સિટી બાકી છે, હું નહીં બનાવું તો વેવાઈઓ બનાવી દેશે, લઈ જાય હેડ, કોઈ વાંધો નથી. જેના માટે હું આજે અહીંયા આવ્યો છું સાહેબ. ત્રીજી વાત શું છે? તમારે પ્રગતિ કરવી છે, સુખી થવું છે, ધંધામાં પ્રગતિ કરવી છે, મોઢું ઊંઘમાં હસતું આવે એવું રાખવું છે, તો ત્રીજો નિયમ છે, રોજ મા બાપને પગે લાગો. તમારાથી કેટલા લોકો લાગો? Just raise your hand. આટલા લોકો જોડે ફોટો પડાવીશું, જે લોકો નથી લાગતા એને પ્રણામ કે તમે સાચું બોલ્યા, સાલા ઝુકેગા નહીં. પાછો દિવાળી પર લાગે તો કેવી રીતે પેલી રિક્ષાને હેન્ડલ મારતો હોય ને. સાહેબ, ભગવાન જમીન પર આવ્યો નથી, આવવાનો નથી, એની તાકાત નથી, એટલે એણે મા બાપનું સર્જન કર્યું અને મા બાપથી આપણને પેદા કર્યા હતા. આપણો ભગવાન કોણ? આ દુનિયામાં માત્ર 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 ને માત્ર મા બાપ જ ચાહે છે કે તમારી પ્રગતિ થાય, બાકી કોઈ ચાહતું નથી કે તમારી પ્રગતિ થાય. કોઈ ચાહતું નથી. બધા ડફોળ બનાવવાની વાતો છે. સાહેબ, આજ આપ સમાજ આટલો સુખી છો, તમારી ત્રીજી ચોથી પેઢી લોકોને પૂછજો, ફાટેલી સાડીઓ બબ્બે મહિના પહેરી હશે, લહેંગાને થીગડા મારીને પહેર્યા હશે, નાના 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 ગામમાંથી મજૂરી કરી કરીને શહેરમાં, હું તો ઘણા અગ્રવાલોની આખી હિસ્ટ્રી જાણું. અને એ જ છોકરાઓ મોટા થઈ અને મા બાપને એમ કહે છે કે તમને બોલતા નથી આવડતું, તમને રહેતા નથી આવડતું. આવા છોકરાઓને ઊંધા કરીને પીછવાડામાં ગોળીઓ મારવી જોઈએ.
સાહેબ, આપ ચાહો છો કે હું અગ્રવાલ સમાજમાં ફરીથી આવું કોઈ વાર, બીજી વાર, એવું ચાહો છો? વર્ષમાં એકવાર ચોક્કસથી આવીશ, તમે બોલાવશો તો પ્રોમિસ કલાક કથા કરવા આવીશ. પણ આપણે તમારી બી એટલી પ્રોમિસ જોઈએ કે આજ પછી અહીંયા જેટલા લોકો બેઠા હોય એ મા બાપને પગે લાગતા હોય એટલા જ લોકોને અહીંયા બેસાડવા, બાકી બધા જય શ્રી કૃષ્ણ. તો શું કરવું પડે? આજથી મા બાપને પગે લાગવું પડે. અરે હું તો કહું સાહેબ, મા બાપને પગે ના લાગો તો તમારી મરજી, પણ સાલો એવો કોઈ ધંધો ના કરવો કે આપણા મા બાપને કોઈને હાથ જોડવા જવું પડે. એવો કોઈ કામ કરવું નહીં સાહેબ, ગમે તે થઈ.